ડભોઈ નગરપાલિકા સીઓને મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશન ગાંધીનગરનું તેડું. બે હજાર ઓગણીસમાં તાત્કાલિન સીઓએ ટેન્ડર પ્રક્રિયા વિના લાખોની ખરીદી કરી. ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી રૂપિયા નવ લાખ ઓગણત્રીસ હજાર છસો ચુમ્મોતેરનું બિલ ચૂકવાયું. વર્ષ બે હજાર ઓગણીસમાં ડભોઈ નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ કાજલબેન દુલાણીના સમયમાં પમ્પિંગ સ્ટેશનનું ગટરનું ચેમ્બર બનાવવા કોઈપણ જાતની જાહેરાત કે તાંત્રિક મંજૂરી વિના એસકે મકવાણાએ પંચાવન ટકા વધુથી કામગીરી કરાવવાનો ઠરાવ કરી કામગીરી કરાઈ હતી, જેમાં રૂપિયા નવ લાખ ઓગણત્રીસ હજાર છસો ચુમ્મોતેરનું બિલ ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ચૂકવાયું હતું. આમ ડભોઈ નગરપાલિકા દ્વારા ગુજરાત નગરપાલિકા અધિનિયમન ઓગણીસો ત્રેસઠની કલમ છ સાત એક અન્વયે રૂપિયા પાંચ હજારથી વધુનું બિલ હોય તો વર્તમાનપત્રમાં જાહેરાત આપી ટેન્ડર મંગાવી નોટિસ પ્રસિદ્ધ કરવાની હોય, જે પ્રક્રિયા ડભોઈ નગરપાલિકાએ કરેલ નથી. ડભોઈ નગરપાલિકા દ્વારા ચૌદમાં નાણાં પંચની જોગવાઈ વિરુદ્ધ ગેરકાયદેસર કાર્યવાહી કરેલ હોવાનું માનવામાં આવે છે. ચૌદમાં નાણાં પંચમાંથી ચૂકવવાનો ઠરાવ કરી ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ સડસઠનો ભંગ કરેલ છે, જેને લઈને કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી આઠ આઠ ચોવીસના રોજ સુનાવણી રાખી છે, જેમાં વર્ષ બે હજાર ઓગણીસમાં ડભોઈ નગરપાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર એસ કે ગરવાલ, પૂર્વ પ્રમુખ કાજલબેન દુલાણી, બિરેન શાહ, પૂર્વ ચેરમેન નાણાં સમિતિ ડભોઈ નગરપાલિકા ઇઝરાયેલ પારીખાવાલા, પૂર્વ સભ્ય દાનિયલ સૈયદ, પૂર્વ સભ્ય દક્ષાબેન રબારી, પૂર્વ સભ્યને નોટિસ ફટકારાઈ છે. ડભોઈ નગરપાલિકાના અવનવા કૌભાંડો બહાર આવતા જ રહે છે. નગરપાલિકાના સભ્યોને નગરપાલિકા કાયદાની જાણકારી ના હોય પણ ચીફ ઓફિસરને જાણકારી ના હોય એમ માનવામાં કોઈ કારણ ખરું?